1 સપ્ટેમ્બરથી અંબાજીમાં શરૂ થશે ભાદરવી પૂનમનો મેળો, ત્યારે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી હાલ મોહનથાળનો પ્રસાદ બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે. 750થી વધુ કારીગરો 30 લાખથી વધુ પ્રસાદના પેકેટ્સ તૈયાર કરશે. ભાદરવી પૂનમના મેળામાં લાખો ભાવિકો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા આવશે અને ભક્તોને પ્રસાદનો જથ્થો સરળતાથી મળી રહે તે માટે મંદિર ટ્રસ્ટે અત્યારથી જ તૈયારી શરૂ કરી. અંબાજીની નવી કોલેજ ખાતે જિલ્લા કલેક્ટર અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની ઉપસ્થિતિમાં પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.
આ ભાદરવી પૂનમના મેળામાં જગદંબા માના મોહનથાળના પ્રસાદનું વિશેષ મહત્વ હોય છે. આજરોજ આ પ્રસાદ બનાવવાની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજે અંદાજિત 51 ઘાણ.
1 સપ્ટેમ્બરથી અંબાજીમાં શરૂ થશે ભાદરવી પૂનમનો મેળો, ત્યારે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી હાલ મોહનથાળનો પ્રસાદ બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે.